અમરેલીમાં લેટરકાંડ મુદ્દે વિવાદ ઉગ્ર બન્યો છે. ગઈકાલે રાતે સુરતમાં પાટીદાર સમાજના અગ્રણી અલ્પેશ કથરિયાની આગેવાનીમાં પાટીદાર સમાજની રોડ પર એક બેઠક મળી હતી, જેમાં દીકરીના ન્યાય માટેની ચર્ચાઓ થઈ હતી. સાથે જ કોઈ ફાર્મ ભાડે ન મળતા બેઠક રોડ ઉપર કરવી પડી હતી. કોમ્પ્યુટરમાં કામ કરતી યુવતીનું નામ આ ફરિયાદમાં દાખલ થતા રોષ ચરમસીમાએ છે અને હવે આ મામલો ગુજરાતભરમાં પડઘા પડી રહ્યા છે. સુરતમાં કલેક્ટરને અને પોલીસનો રજૂઆત બાદ હવે પટેલ સમાજમાં મિટિંગનો દોર શરૂ થયો હતો.
આમાં કોઈ પણ પાર્ટીના સમર્થનમાં, કોઈ પણ પાર્ટીના વિરોધમાં આપણો કોઈ પ્રોગ્રામ નથી. એટલે દરેક વ્યક્તિઓએ પોતપોતાની પાર્ટીને સાઈડમાં રાખીને આમાં જોડાવવું હોય તો આવવાનું. કોઈને પાર્ટી પ્રત્યે પ્રેમ હોય કે અથવા કોઈને કોઈ પાર્ટી પ્રત્યે વિરોધ હોય તો આ દીકરીવાળી લડાઈમાં જોડાવવું નહીં. તમે પાર્ટી મૂકીને આવો કોઈ વાંધો નથી અને દરેક લોકો પોતપોતાની રીતે સ્વતંત્ર છે. અત્યારે વધારે તો બીજી કોઈ આપણે અહીંયા આ રીતે પહેલા તો આપણા સમાજની દુઃખની બાબત એ છે કે સમાજની દીકરીને લડવા મિટિંગમાં જગ્યાએ નથી મળતી, આંદોલન જેવું છે, સમજ્યા? આંદોલન વખતે આપણે આવી રીતે રોડે જ ભેગું થવું પડતું. એટલે પહેલા તો આ ફાર્મ બેફામ બધાને આપણે ધન્યવાદ દેવા પડે કે સમાજના કરોડો રૂપિયાના કેશુ બાપાના લીધે થયા, પણ બાપાની દીકરી આજ ગુજરાતમાં સલામત નથી તો ફાર્મે આપણને કોઈ 20 મિનિટ આપવા માટે તૈયાર નથી. અને તૈયાર થાય અને એવી જગ્યાએ ફોન આવે તો એ બિચારા લબડી જાય છે. કઈ વાંધો નહીં, આપણે આવતીકાલમાં કંઈક જે પણ ઘટના અનુસંધાને શું થાય છે આવતીકાલે પાછા મળી અને કોઈના વ્યવસ્થિત વાયસર મજબૂત હોય એવા વ્યક્તિનું ફાર્મ આપણને મળે એવું આપણે પ્રયાસ કરીશું. એક ભાઈ અહીંયા તૈયાર થયા છે, પણ અત્યારે જાહેર એટલે નથી કરવું કેમ કે બધા ટીમ સાથે મળી અને પછી આપણે બધા સાથે ચર્ચા કરી અને કાલ શું થાય છે શું નહીં એ પ્રમાણે નક્કી કરીને આવતીકાલે મળીશું. આ પોસ્ટ વાળું હમણાં એ આવી જશે આડા હવળી ગમે ત્યાંથી, તમારે પોસ્ટ મૂકવાનું ભૂલાય નહીં. એક દીકરી વાળું અને એક આના વાળું, આમાં કોઈ ખોટો પ્રસંગ રાખવો નહીં.